છત્રાલા ખાતે દરબાર સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. દરબાર સમાજના યુવાનો ખેલકૂદ ક્ષેત્રે આગળ વધે અને સમાજનું નામ રોશન કરે તે હેતુથી આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં કુલ 16 ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ સુધી કડક સ્પર્ધા જોવા મળી હતી. દરબાર સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ છત્રાલમાં આયોજન કરાયું હતું અને આ ટુર્નામેન્ટમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ દરબાર સમાજના ખેલાડીઓ આગળ વધે અને સમાજનું નામ રોશન કરે તે હતો. ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ દરમિયાન બે ટીમો વચ્ચે રોમાંચક મુકાબલો યોજાયો હતો, જ્યાં અંબે 11 ટીમ ટોસ જીતી પ્રથમ બેટિંગ કરીને 81 રનનો ટાર્ગેટ સેટ કર્યો હતો. જવાબમાં જય માતાજી વડા ટીમે શાનદાર રમત દાખવી 84 રન બનાવીને વિજય મેળવ્યો અને ટુર્નામેન્ટની વિજેતા બની હતી. ટુર્નામેન્ટના સમાપન પ્રસંગે વિજેતા ટીમને ટ્રોફી, કપ સોલંકી પંસી સદરપુર, પૂર્વ ભાજપ પ્રમુખ ભીલડી તથા ભાજપ એટીવીટી સદસ્ય દ્વારા આપવામાં આવી હતી અને ડીસામાં આ હસ્તે આપવામાં આવ્યો હતો, જ્યારે હારેલી ટીમને ટ્રોફી સોલંકી ભગુસિંહ, ડેપ્યુટી સરપંચ છત્રાલના હસ્તે અપાઈ હતી. આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. દરબાર સમાજ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટથી યુવાનોમાં ખેલદિલી, એકતા અને ઉત્સાહ વધ્યો છે. સમાજના ખેલાડીઓને આગળ વધવા માટે આ પ્રકારના આયોજનો પ્રેરણાદાયી સાબિત થઈ રહ્યા છે. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.